એની માં હોતો આવે છે, એની માં ભાગે તો માને પકડવાની છે. ભીમો અમારે વાંધો જ છે.
તારા ફોન આવે
અત્યારે હાલો આપણા માણસો.
તો આ છે ને એક અગત્યનું કામ પતાવવા હવાર હવારના પૂરમાં ફોન આવ્યો છે તો પતાવવા જાવી છે. પછી મારી સ્ટોરી હું પછી કે હાલો.
તમે એક વ્યવહાર છે એ પતાવી આવી, બરાબર છે? તમને દેખાડાયો નથી તો પતાવવો જ પડશે. હા ભાઈ,
આ છે માવા બંને સિગ્નેચર ચાલુ.
હા એમ
અરે ગાડી લાશે.
પછી મહિલા અમે ગયા હવે આવી છે, બરાબર છે. એક વહીવટ પતાવવાનો છે, તાત્કાલિક કામ પડ્યું છે અમારું, બરાબર છે. અમે મદદકારીમાં છે, અમારી ભલે મરાઈ જાય પણ અમે મદદકારીમાં રહેવાના છીએ.
અમારે જ્યાં મરાવે ત્યાં ભલે મરાઈ જાય.
ગમે એને સપોર્ટ જોતો હોય તો ખાલી અમને ફોન કરી દેજો ભાઈ, અમારી ફૂલ મદદ કરી દો ગમે ત્યાં ભાઈ. હમણાં એક વ્યવહાર પતાવવા જ આવી જ છે ભાઈ, લડી જ લેવાનું છે, બરાબર છે. તમે ખાલી અમારે હારે રહ્યો છો, તમને હજુ દેખાડશું. તો અમે પૂગી ગયા છીએ, બરાબર છે, એક વહીવટમાં. તો અમે તમને માણસને અમે દેખાડશું, તમે અમારી હારે રહેજો. માણસને તમે જોઈ લ્યો.
સામે ઉપર છે.
આ ભાઈ તમે જો લંઘાઈ ગયા છે ને, આનો વેટ પતાવવાનો છે અને ભગાડવાનો છે. પણ કહેતા ને, બરાબર છે. આ હમણાં 1 વાગે ફરાર અમે જાવી છીએ.
બલ્લુ જેલ છે ફરાર.
હું કાગળિયા બગડિયા કમ્પ્લીટ છે ને, તો વાંધો નહીં.
બધું બલ્લુ જેલ છે ફરાર.
હાલો વાંધો. હવે મેં આને ભરી લીધો છે, બરાબર છે.
અલો લો લો લો.
હવે અમારે આને ભગાડવાનો છે. પેલા આપણે ક્યાં રાજકોટ જવું છે કે દીવ, બરાબર છે.
જીવ જીવ.
હમણાં એનો માલ આવે છે, એને લઈને ડાયરેક્ટ દીવ જવાનું છે, બરાબર.
એની માં આવે એની માને પગાડવાની.
એની માય હોતન આવે છે,
એક ગાય આવી.
એની મા ભાગે તો એની માને પકડવાની છે. ભીમો અમારે વાંઢો જ છે,
એની બેને આવે.
તારા બાપ ફોન આવે તો ઉપર થોડો દેતો માની લો અત્યારે.
એની થઈ જાય.
આમ જોવો હમણાં આવ્યો જ તો એ ભાઈ ઉપાડ્યો.
દીવાની થઈ જાય. દીવાની થઈ જાય એની બેન છે.
બરાબર છે. કે એની બેન છે ને એની માં છે, જે ભાગે એને બગાડવાની જ છે. અમારે જીવન થતું જ નથી ભાઈ. સમજાય, ભલે ફફડાવતા થઈ જાય, સમજાઈ ગયું. હવે તો શોખ હવે બરાબર છે.
ફફડાવાની વાત છે, ફફડાવાની.
અમે બે ઘરે ઉભા છે, બરાબર છે. ઓલા લોકો કાગળિયા લેવા ગયા છે, હમણાં કાગળિયા બગડિયા લઈને ભાગવાનું જ છે, ભાગવાનું છે ને
માવો બાવો ખાઈ પછી વિચારી શું કરવાનું. માવો ખાઈને જાય
તો વાંધો નહીં. કાગળિયા લેવા ગયા છે, પછી તમને મળી હમણાં આવે છે.
પછી માવા બંધ કરી દેવાના. માલે કીધું માવા પછી નહીં ખાતો.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે શરૂ કર્યો ભાઈ ને બે ખાઈ
હા તો ખાઈ નાખો બીજું. તો હમણાં કાગળિયા હવે આવી ગયા છે, તમને દેખાડું. જો કાગળિયા બાગળિયા તો આવી ગયું છે,
અરે અત્યારે જોઈ લેજે ભાઈ, પછી ના મામલતદાર વાળો વકીલ જજ છે આપણને તારો કાકો ઓલી
જો આધાર કાર્ડ ને આવી ગયું છે, બરાબર છે.
ઓલીનું બધું હાલે હાલે ગાડી કાઢ.
અમે જઈએ છીએ વકીલ આગળ, બરાબર છે. ઝેરોક્ષ કરાવવાની, પછી વકીલ આગળ જવાનું.
ઓલી એ ઓલી અમરેલી પોગી ગઈ, તારો બાપ અમરેલી પોગી ગઈ. હાલ ખા ખા.
તો હમણાં અડધી કલાકમાં આવી, હવે ભાગવાનું જ છે. હવે ઝેરોક્ષ દુકાને અમે આવી ગયા છીએ. આ ભાઈ ઝેરોક્ષ કરાવવા જાય છે.
ઝેરોક્ષ કરાવવાના, ચાલો તમે ખાયા ખા.
ઝેરોક્ષ કરાવવાની છે અમારે. એ હાચા કાગળિયા તો કઈ દેવાય નહીં એ લોકોને.
ભાઈ મોડું થાય છે, જલ્દી લે ને.
હાલો કેટલી ઝેરોક્ષ કરાવવાની છે ભીમા?
પછી ને એક એક વકીલને પડશે
એક એક જો આ થઈ જાય બરાબર છે. જો આ ઝેરોક્ષ આવી ગયું બરાબર છે. હવે અમારે ભાગવાનું છે. રેડી?
હવે ફોન આવ્યો. હાલો, હા બોલ. હા તો અમે જો ઝેરોક્ષ બેરોક્ષ બધું થઈ ગયું છે. તું તારી તૈયારી મારે છે બરોબર. અને જો ફરી અને મારા બાપ ના આમ છે તને મામલતદાર નું ઓલું શું કહેવાય, કોરટ કહેવાય ને, કોરટ નું આમ જો પગથિયું ઉતરતા નાની નાની તને શરીરના ગોદા મારતો ફરી ને એટલે. હા
છેલ્લા હરિયા ગણવાના છે.
હા, અમે નીકળવી છીએ યાર.
ક્યાં પૈ ગઈ તો પૂછ.
અહીંયા પગી ગઈ હોળી નહીં, અમરેલીના 3 કિલોમીટર આગું છે. હા
તો વાંધો નહીં. બરાબર છે, કાગળિયા કમ્પ્લીટ થઈ ગયા છે. અમે ગાડીમાં બેવી છીએ બરાબર છે. હવે ભાગવાનું જ છે ભાઈ. હાલો અરે બેહો બેહો.
હાલો, હાકો મને મારશે ને લેલા પોલીસ વાળા.
હાકો જલ્દી મારો ચલો.
અરે આવો પછી કહેતા ને ઓલી ફરી તો મારા મમરા ભરાઈ જાય.
ના તારા કાળજું કઠણ રાખો.
છેલ્લા હરિયા ગણવાના રે હે.
હા, એના વરા પાછા ઓછા નથી, વરા પૂરા છે એટલે વાંધો નહીં આવે. કાલે એનો બર્થડે ગયો, આજે ઉપાડવાની છે.
લડી જ લેવાની વાત છે ભાઈ. હાલો હાલો, હવે તમને એક છોકરી દેખાડશું અમે.
અહીંયા રાઈટ
છોકરી લેવા અમે નથી જતા બરાબર છે. હવે અમે એવા બેંક કે પૈસા તો કઈ અમારે આગળ છે નહીં. જો આ બેંક છે, અમે પૈસા અમારા માણસો લેવા ગયા છે બરાબર છે.
બેંકમાંથી પૈસા કાઢ.
બી
એ SBI કહેવાય એને.
તો બરાબર છે, પૈસા લેવા ગયા છે અમારા માણસો, પછી અમારે ભાગવાનું જ છે ભાઈ, દેખાય જ છે એમ બરાબર. તો પૈસા લઈને આવે છે અમારા.
થઈ ગયું. હાલ પક્કા ખીસો નાખી દે. માર માર પૈસા કાઢ્યા ભાઈ.
પૈસા કેટલા લીધા? લાખ 2 લાખ લીધા.
ભલે હજી બપોરે જવાનું. 80,000 રૂપિયા કાઢી લીધા છે. હવે કાઢી લેવું ઘટશે ને તો
ઠેલો તો અંદર છે ભાઈ. હાલે ગાડી ચલાવ હાલો.
હાલે છોડીને લેવા જવાની છે. હાલો
માવો ખાઈ લે.
આગળ પૈસા આંધુ કમ્પ્લીટ થઈ ગયું છે બરાબર. હવે અમારે ડાયરેક્ટ છોકરીને લેવા જ જવાની બરાબર. તો છોકરી અમારે પકડવાની છે એટલે હું જાઉં છું તૈયાર થવા બરાબર છે. હું ગમી જાઉં તો આનું આપણે બંધ રાખશું, મારું ગોઠવી નાખવાનું બરાબર.
એમાં એવું છે તો આનો મેળ નો આવે ને તો એનું તો થઈ જાય, તૈયાર બિયાર થઈને રાખવો પડે વરાજાને.
કાપી નાખવાના છે અત્યારે.
નો થાય તો આનું.
વાળ કપાવવા અમે જાવી છે. રૂપાળો બુપાળો થઈ જાવ, એક નંબર ચમકવા મળો ને કે આપણો મેળ થાય તો ખરા.
અમારો જુવાન તૈયાર થઈ ગયો છે હવે.
અમારે જવાની છોકરી લેવા બરાબર.
તો ભાઈ હવે જો આના વાળ બાળ કપાઈ જશે ને હવે અમે જાવી છીએ
ક્યાં જવાનું ભાઈ?
આપણે જવાનું છોકરી ભગાડવા.
હાલો હું નતો.
છોકરી ભગાડવા. તમે અમારી જોડે રહેજો. તમે
ના ના ના,
વાળ બાળ કપાઈ જાય બરાબર. તો આ જતીન તમે છોકરી ભગાડવા ગયા હતા, છોકરી ફરી ગઈ.
તમારા બાળ.
પછી હું ઘરે ગયા, નાહી ધોઈને પાછા તૈયાર થઈ ગયા. હા ભાઈ લંઘાઈ ગયા છે. એ તો જવાબ શું છું,
લા ભાઈ અમારી તો પથ્થારી ભરી ગઈ ભાઈ. નો કહેવાનું મારે એ છોકરીને કેવું, પણ મારે તમને કેમ કેવું? છોકરીઓ તો હાવ અમારી પથ્થારી ફેરવી નાખી. છેલ્લે છેલ્લે આવીને હવે કહે કે મારે નથી કરવા લગ્ન, તું નથી ગમતો મને. એટલે મને ઓલાને માણ માણ બચાવ્યો, બિચારો મરવા દોડતો તો દવા પીવા.
દવા પીવા દોડતો હતો. હે
એ બાણ માણ બચાવ્યો ને ઘરે લાવીને ખવડાવીને હું રહ્યો નવ રહ્યો.
તો એ પૈસા વહી જાય નું કરશું હું આપણે?
હવે આપણે છે ને દોરો પાડવાનો.
બીજું કાંઈ ઓલું નથી લાવવાનું?
હું ઓલું
ઓલું શું કહેવાય,
ખંભો, હે, ખંભો લાવવાનો છે ખીયર માટે, ઈ તો તને ખબર જ છે.
મેં દોરો પાઈ આવી, છોકરી તો કઈ ભાગી નહીં. દોરો બોરો પાઈને ખીર માથે મોજ કરશું. હાલો હલો, હવે મેં જઈ દોરાની દુકાન.